તો ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં સીમલજથી જાખેડને જોડતો 400 થી 500 મીટરનો જે RCC road છે, લાખો રૂપિયાના ખર્ચે બન્યો છે, જેના પર માટીના ઢગલા જોવા મળી રહ્યા છે. ખુદ ભાજપના ધારાસભ્યએ બળાપો ઠાલવ્યો છે, ત્યારે લોકોની માંગ છે કે આ માટીને વહેલી તકે હટાવી અને બાકીના જે ડામર રોડનું કામ પૂરું કરવામાં આવે.
ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં રોડ બનાવવાની કામગીરીએ વિકાસનું નવું સ્વરૂપ બતાવ્યું છે. સીમલજથી જાખેડને જોડતો 400થી 500 મીટરનો RCC road લાખો રૂપિયાના ખર્ચે બન્યો, પણ તંત્રએ તેના પર માટીના મહેલ બનાવી નાખ્યા. ખુદ ઠાસરાના ભાજપના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમારે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સામે બળવો ઠાલવ્યો હતો. ત્યારે ચારે તરફ એક જ સવાલ થાય છે કે RCC પર માટીના ઢગ કરવાની આ અદ્ભુત કલા કોને ઉપજાવી છે?
સીમલજથી જાખેડ આરસી રોડ પર પહેલી વખત માટી જોઈ મેં. આ બહુ તકલીફ પડે આવા જવા બધા એમ. અને અહીંથી તો આગળથી તો બિલકુલ રસ્તો ખરાબ હોય.
શું કહેશો તમે તંત્રને?
તંત્ર શું તો તંત્ર પછી કંઈ કાર્યવાહી કરે, બીજું શું? બહુ રસ્તો ખરાબ. આરસી પર જોવા માટી નરી માટી છે, બહુ તકલીફ પડે. કોઈ જોયું આરસી પર માટી જોઈ હતી?
સિમલજથી જાખેડ તરફનો બાકીનો માર્ગ જે ડામરનો બનાવવાનો હતો તેની કામગીરી પણ અધવચ્ચે બંધ કરી દેવાય છે. એટલે કે એક તરફ RCC રોડને માટીનો રોડ બનાવી દેવાયો અને બીજી તરફ ડામરનું રોડનું કામ અટકાવી દેવાયું, અને જેના કારણે વાહન ચાલકો માટીના ઢગલામાંથી પસાર થતા હોવાથી અકસ્માતનો ભય તેમને સતાવી રહ્યો છે.
આ ખાસા એમની માટી નાખેલી છે આ લોકોએ, અને હટાવવાનું નોમ જ નહીં લેતા. અને આ જ્યારે પાણીને આમ ખેતર આજુબાજુ ખેતરવાળા પાણી વાળે ને ત્યાં પડવાની સંભાવના વધારે છે અમારે. ત્યાં હટાવવાનું નોમ જ નહીં. એને અમે વિનંતી કરી છે કે આ માટી એટલે ખાસા ટાઈમથી માટી નાખેલી છે, અમારે સાધનો અવર જવર કરવાનો બાઇકની તકલીફ પડે છે, એને લીધે અમે માગણી તો કરીએ જ છે આ લોકોને.
આ ઘટનાએ માત્ર સ્થાનિક લોકો જ નહીં પરંતુ રાજકીય આગેવાનોને પણ હચમચાવી દીધા છે. આ અંગે સંબંધિત તંત્રની કામગીરી પર સવાલો ઉઠાવી અને જવાબદારી નક્કી કરવાની માંગ કરવામાં આવી છે. આ બધું જ જોતા સવાલ તો ચોક્કસ ઊભો થાય છે કે શું આટલા લાખો રૂપિયાનો ખર્ચ કરી અને ખરેખર જનતાને હેરાન કરવાનો જ ઉદ્દેશ હતો? શીતલ ભટ્ટ, GSTV, Kheda.